કીર્તિ પટેલને એટલું જ કહેવાનું, જાજુ નહીં, જાજી વાતું એ ગાડા ભરાય, સમજુ માણા હોય સમજી જાહે. એટલે એ કરતા હોય એ કરો ને ન કરાય બીજું કાંઈ. આ ગરીબોનો મસીહા છે, તમારાથી એનું આયનું તો નહીં પણ આયનું રૂવાડું ખાંડું ન થાય.
અરે યાર, હવે તો ખજૂરભાઈને જવાબ દેવાની જરૂર પણ નથી પડતી, કેમ કે હવે કીર્તિ પટેલને લોકો જ જવાબ દઈ દે છે. અને મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો તમે જાણતા જ હશો કે ખજૂરભાઈ અને કીર્તિ પટેલ વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે એ અત્યારે દિવસે ને દિવસે વધી રહ્યો છે. અને અત્યારે સોશિયલ મીડિયાની અંદર પણ ઘણા લોકો વિડીયો બનાવી અને અપલોડ કરી રહ્યા છે. અને એમાંય અત્યારે વીડી જોગરાણાએ પણ એક વિડીયો બનાવી અને સોશિયલ મીડિયાની અંદર અપલોડ કર્યો છે. અને બીજા ઘણા બધા સારા એવા એક્ટરોએ અને ઘણા બધા સોશિયલ મીડિયામાં જેને સો સો બસો બસો કે જેને ફોલોવર્સ છે તેને પણ ખજૂરભાઈ વિશે વિડીયો બનાવ્યો છે. અને ખજૂરભાઈ વિશે એમ પણ કીધું છે કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમે આમાં સાચા છો, તમે ડરતા નહીં, તમારે આવાને રિપ્લાય પણ ન દેવાય, એવું બધું બોલી અને સોશિયલ મીડિયાની અંદર વિડીયો અપલોડ કરે છે. અને એમાંય મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો કીર્તિ પટેલ વિશે ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલ તું ખાલી ચાર ઘર તો બનાવ, તને ભગવાન માનીશું અમે, તું તો કાંઈ કરતી નથી પણ બીજાને તો કરવા દે, જે સારા કામ કરે છે એને તો હવે સારા કામ કરવા દે, તું વિરોધ કરતી હોય ને અહીંયા કરજે વિરોધ, તું આ વાતે ખોટી છો, એવું બધું બોલી અને સોશિયલ મીડિયાની અંદર જણાવી રહ્યા છે લોકો. અને હવે કીર્તિ પટેલ ડેલી લાઈવ કરે છે, રાત્રે દસ વાગે અગિયાર વાગે લાઈવ કરે છે અને લોકોને ખજૂરભાઈ વિશે ઘણું બધું કહે છે. અને મિત્રો, તમે સાંભળો ને તો તમને પણ એમ થઈ જાય કે આ હા હા આવું બધું કર્યું હશે ખજૂરભાઈએ. પણ ઘણા બધા લોકો એમ કહે છે હાલો ને આપણે માની લીધું કે ખજૂરભાઈ પહેલાં ખરાબ માણસ હતા, પણ અત્યારે તો સારા છે ને, અત્યારે તો લોકોને દાન કરે છે ને, અત્યારે લોકોને ઘર બનાવી દે છે ને, અત્યારે લોકોને ઘણી બધી સેવા કરે છે. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો આની અંદર કોણ સાચું છે ને કોણ ખોટું છે ને એ તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે. ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરે છે અને ઘણા બધા લોકો કીર્તિ પટેલને પણ સપોર્ટ કરે છે, પણ હવે તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો, હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.